ગુજરાતમાં સર એટલે કે મતદાર યાદી સઘન સુધારણા પ્રક્રિયા ચાલુ છે અને ચૂંટણી પંચે તેના માટે દરેક મતદારનું એક યુનિક એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ બનાવ્યું છે. તે દરેક મતદારને બીએલઓના માધ્યમથી ઘરે બે નકલ આપવામાં આવે છે. જો આ ગણતરી ફોર્મ તમને ન મળ્યું હોય તો તમે તાત્કાલિક તમારા બીએલઓ પાસેથી મેળવી લેશો. તો ચાલો આપણે સમજીએ કે આ ગણતરી ફોર્મ કેવી રીતે ભરવું. આ ગણતરી ફોર્મના ઉપરના ભાગમાં બીએલઓનું નામ અને નંબર આપ્યું છે. ત્યારબાદ નીચેના ભાગમાં મતદારની વિગત આપી છે, ક્યુઆર કોડ આપ્યો છે, તેની બાજુમાં તમે જે લાસ્ટ ફોટો આપ્યો હતો તે, અને ત્યારબાદ એક ખાનો છે જેમાં હાલમાં તમારો જે તાજેતરનો ફોટો હોય તે તમારે ચોંટાડવાનો છે. ફોટો ચોંટાડ્યા પછી વચ્ચેનું આ કોષ્ટક દરેક મતદારે ભરવાનો છે, જેમાં તેમની હાલની વર્ષ બે હજાર પચીસની વિગત ભરવાની છે. સપોઝ આ ફોર્મ અશોક ભાવેશભાઈ પટેલનું છે, તો આ જે વચ્ચેનું કોષ્ટક છે તેમાં તેમની હાલની વિગત લખવાની છે, જેમાં તેમની જન્મ તારીખ, તેમના આધાર નંબર, મોબાઈલ નંબર, પિતા અથવા વાલીનું નામ એટલે કે અશોકભાઈના પિતા ભાવેશભાઈનું પૂરું નામ લખશું આપણે. ત્યારબાદ તેમના પિતાના ચૂંટણી કાર્ડ નંબર લખશું, ત્યારબાદ તેમના માતાનું નામ લખશું, ત્યારબાદ તેમના માતાના ચૂંટણી કાર્ડ લખશું, ત્યારબાદ જીવનસાથીનું નામ એટલે કે અશોકભાઈના પત્નીનું નામ અને અશોકભાઈના પત્નીના ચૂંટણી કાર્ડ નંબર લખશું. વચ્ચેની જે વિગત છે તે મતદારની પોતાની વિગત છે અને તે તમામ મતદારે ભરવી ફરજિયાત છે. ત્યારબાદ નીચેના ભાગમાં બે કોષ્ટક આપણે જોઈ શકીએ છીએ, ડાબી સાઈડ અને જમણી સાઈડ. ડાબી સાઈડનું આ કોષ્ટક તેવા જ મતદારોને ભરવાનું છે જેમનું આ ફોર્મ છે, તેમની ઉંમર આડત્રીસથી વધુ છે અને તેમનું નામ વર્ષ બે હજાર બેની યાદીમાં પણ છે, તો જ તેમને વર્ષ બે હજાર બેની યાદીની જે વિગત છે તે અહીં ભરવાની છે. જો અરજદારની ઉંમર આડત્રીસથી ઓછી હોય તો આ ડાબી સાઈડનું કોષ્ટક નથી ભરવાનું. તેમજ આ જેમનું ફોર્મ છે એમની પોતાની બે હજાર બેની યાદીમાં નામ ન હોય તો પણ આ કોષ્ટક નથી ભરવાનું. માની લઈએ કે આ ફોર્મ અશોક ભાવેશભાઈ પટેલનું છે અને તેમનું વર્ષ બે હજાર બેની યાદીમાં તેમનું નામ પણ છે અને તેમને શોધી લીધેલું છે, તો આ ડાબી સાઈડનું કોષ્ટક કેવી રીતે ભરવું તે જોઈએ, જેમાં મતદારનું નામ એટલે કે અશોકભાઈ પટેલ છે, મતદાર ઓળખ નંબર એટલે તે સમયના ચૂંટણી કાર્ડના નંબર, સંબંધીનું નામ એટલે કે તેમના પિતાનું પૂરું નામ લખવું, ત્યારબાદ સંબંધ એટલે કે તેમના પિતા, તે સમયનો જિલ્લો, તે સમયનું રાજ્ય, તે સમયનું વિધાનસભા મત વિભાગનું નામ અને તે વિધાનસભાનો નંબર. ત્યારબાદ તમે જે વિગત શોધી હશે તેમાં ત્રણ માહિતી ખૂબ જ અગત્યની હોય છે. તમે કઈ વિધાનસભાના હતા, તે વિધાનસભાનો નંબર શું છે, તમારું નામ કયા ભાગમાં છે એટલે કે કયા સિરિયલ નંબર ઉપર તેમનું નામ છે એટલે કે અનુક્રમ નંબર છે. હવે જેમની ઉંમર આડત્રીસથી ઓછી છે અથવા તો વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં જેમનું નામ નથી પરંતુ તેમના માતા પિતા અથવા દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બેની યાદીમાં છે અને તેમણે શોધી લીધેલું છે, તો તે વિગત જમણા કોષ્ટકમાં ભરવાની છે, જેનું હેડિંગ આ મુજબ છે: જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો. આપણે છેલ્લું ફોર્મ ભર્યું તે અશોકભાઈનું ફોર્મ ભર્યું હતું, જેમાં તેમનું વર્ષ બે હજાર બેની યાદીમાં નામ હતું, પરંતુ સપોઝ કે તેમના પુત્ર છે રાજેશભાઈ, તેમનું વર્ષ બે હજાર બેની યાદીમાં નામ નથી પરંતુ તેમના પિતાનું નામ છે, તો તેમની વિગત જમણા કોષ્ટકમાં લખવાની છે. અહીં નામ તેમના રાજેશભાઈના પિતાનું નામ લખવાનું છે, કારણ કે તેમના પિતાનું વર્ષ બે હજાર બેની યાદીમાં નામ છે, એટલે તેમના પિતાનું નામ, મતદાર ઓળખ નંબર તેમના પિતાના લખવાના છે. સંબંધીનું નામ એટલે કે તેમના પિતાના પિતાનું નામ, એટલે કે અહીં દાદાનું નામ લખવાનું છે. સંબંધ તેમના પિતા, રાજ્યનું નામ, જિલ્લાનું નામ અને તે સમયના તેમના વિધાનસભાનું નામ, તે વિધાનસભાનો વિભાગનો નંબર, તે જે ભાગમાં અને તે નંબર આપ્યા છે તે અને તે કયા સિરિયલ નંબર ઉપર તેમનું નામ છે તે વિગત લખવાની છે. આ જ સેમ રીતે જો કોઈ પરિણીત સ્ત્રી હોય અને તેમનું બે હજાર બેની યાદીમાં નામ ન હોય તો તેમના પિતા, માતા, દાદા અથવા દાદીનું નામ છેલ્લે વર્ષ બે હજાર બેની યાદીમાં હોય તેની વિગત જમણા કોષ્ટકમાં લખવાની છે. દરેક મતદારને બે નકલ આપેલી છે. બંને નકલ એઝ it is same ભરવાની છે. તેમાંથી એક નકલ બીએલઓ પોતે રાખશે, એક નકલમાં તમને સહી કરી અને પરત કરશે. તાત્કાલિક તમારે આ ફોર્મ ભરી અને જરૂરી ડોક્યુમેન્ટ તમે બીએલઓને સબમિટ કરી દેશો.